નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ભક્તિ શક્તિ શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક એટલે અડદિયા હનુમાન મંદિર, ઉમેદગઢ, idar sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના ઉમેદગઢ ગામમાં આવેલ પૌરાણિક હનુમાનજી દાદાના મંદિરમાં અડદમાંથી બનાવેલ હનુમાન દાદાની મૂર્તિ છે, જેથી અડદિયા હનુમાન દાદાથી ઓળખાય છે. સ્વામિનારાયણ હાઈસ્કૂલ લાલોડાના આચાર્ય શ્રી શશિકાંત પટેલના જણાવ્યા મુજબ, આ મંદિરે કાળી ચૌદસના દિવસે રાત્રે આઠ અને ત્રીસ કલાકે ભવ્યાતિ ભવ્ય આરતી થાળ અને હનુમાન ચાલીસાનો કાર્યક્રમ યોજાય છે, જેમાં કેટલાય વર્ષોથી ગામના જે હરિભક્તો ધંધાર્થે અથવા નોકરી અર્થે બહાર રહે છે તે તમામ આજની આરતીનો લાભ લેવા માટે ઉત્સુક હોય છે અને ગમે તે સંજોગોમાં પણ આરતી દરમિયાન દાદાના મંદિરે આવે છે. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને વડીલોની હાજરીમાં દાદાની ભવ્ય આરતી થાય છે. વળી હનુમાન દાદાની આ મૂર્તિ એટલી બધી પ્રતાપી છે કે કોઈ સગર્ભા બેન આ ગામના ઝાંપેથી નીકળે તો જ્યારે તેનું બાળક થોડું મોટું થાય ત્યારે એને દાદાના અડદના વડા બનાવી દાદાની બાધા માનતા પૂરી કરવા અવશ્ય આવે છે. ચાલુ વર્ષની કાળી ચૌદસના દિવસે આરતી ભવ્યાતિ ભવ્ય નજારો હતો. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે સૌ ભાવિક ભક્તોની અડદિયા હનુમાન પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાને વંદન કર્યા હતા અને દાદાના આશીર્વાદ લીધા હતા. G P M C News twenty four by seven live.
Ram में है सीता और सीता में है राम। राम में है सीता और सीता में है राम। नहीं भिन्न एक दूजे से, एक प्राण दो देह दो नाम।